પાર્ટી દ્વારા કરદા પ્રથાને લઈને આંદોલન ચલાવવામાં આવી રહ્યું છે, ત્યારે નર્મદા જિલ્લાની એપીએમસીની શું પરિસ્થિતિ છે?
આજે નર્મદા જિલ્લામાં પાંચ એપીએમસીઓ છે અને જીનો પણ ઘણી બધી આવેલી છે. ત્યાં ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના નેતાઓ જે વર્ષોથી અહીંયા ગાડી શાસન કરે છે, પણ તેમ છતાં પણ આજે એ લોકો ખેડૂતોની ચિંતા કરતા નથી. આજે ખેડૂતો પોતાની રજૂઆતો કરવા જાય તો એમને તમે આ બોટાદમાં ઘટના જુઓ, તમે ત્યાં ગાડી હળદર ગામ ખાતે એક શાંતિપૂર્ણ રીતે એક પંચાયત સભાનું આયોજન થઈ રહ્યું હતું, ત્યાં ગાડી ત્યાં ખેડૂતો પોતાના હકની વાતો કરી રહ્યા હતા, ત્યારે આજે પોલીસ પ્રશાસનને આગળ કરીને એમની પર લાઠીચાર્જ કરવામાં આવ્યો. પ્રેસ મીડિયાના મિત્રો હતા એ એક મહિલા જોડે પણ એમની જોડે ઘર્ષણ કરવામાં આવ્યું અને ત્યાં ગાડી ઘસેડી ઘસેડીને એ ખેડૂતોને લઈ જાય છે. તો આ ભારતીય જનતા પાર્ટી આટલા વર્ષોથી શાસન કરી રહી છે. આજે આ પડદા પ્રથા જે આ વેપારીઓ છે, જે આ નાના મોટા દલાલો છે, એ ખરેખર બંધ થઈ જવું જોઈએ. આજે અગિયારસો પંદરસો રૂપિયાનો ભાવ અથવા તો બે હજાર રૂપિયાનો ભાવ ગવર્મેન્ટ જાહેર કરે છે અને જ્યારે ખેડૂત આપવા જાય છે તો ખેડૂતોને ત્યાં ગાડી જે અગિયારસોનો ભાવ છે એની જગ્યાએ નવસો રૂપિયામાં આપવા એ ભાવ એમને આપવામાં આવે છે. અને ત્યાર પછી ખેડૂતને કહેવામાં આવે છે તમે દસ પંદર કિલોમીટર અમારું ગોડાઉન છે ત્યાં જાઓ, અને જ્યારે ખેડૂત પોતાનો માલ પોતાના ખર્ચે ત્યાં ગાડી લઈને જાય છે અને ત્યાં ગાડી ખેડ વેપારીઓ દ્વારા કહેવામાં આવે છે કે ભાઈ જે આપણે સ્થળ પર માલ જોયો તો આ એ માલ નથી, આ માલ હજુ પણ નીચી ગુણવત્તાવાળો માલ છે, એમ કરીને એમને સાતસો આઠસો રૂપિયા એમને વળતર ચૂકવવામાં આવે છે. તેમ છતાં પણ જે ખેડૂત જગતનો તાત કહેવાય એ બિચારો દરેક વસ્તુ સહન કરી કોઈ દિવસ સરકાર સામે એ અવાજ નથી ઉઠાવતો, નથી આંગળી ઉઠાવતો, પણ તેમ છતાં આજે એનું ખૂબ મોટા પ્રમાણમાં શોષણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજે ખેડૂત અવાજ ઉઠાવે છે પોતાનો તો એમને ડિટેન કરી દેવામાં આવે છે, એમની પર ખોટી એફઆઈઆરો કરવામાં આવે છે, એમની પર લાઠીચાર્જ કરવામાં આવે છે. આ વસ્તુ સહન કરી શકાય નહીં. ફક્ત આજે આમ આદમી પાર્ટી આજે અવાજ ઉઠાવે છે તો ભાજપની પેટમાં આજે ક્યાંક ને ક્યાંક આજે આ તેલ રેડાઈ રહ્યું છે. પણ અહીંયા ગાડી ગુજરાતમાં આટલી બધી દરેક તાલુકા કક્ષાએ એપીએમસીઓ છે, ત્યાં ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના નેતાઓ ચૂંટાઈને ત્યાં પ્રતિનિધિત્વ કરે છે, પણ એ લોકો ફક્ત ચા નાસ્તો અને ત્યાં ભજીયા ખાવા માટે જાય છે. તમને એટલા માટે અહીંયા ગાડી એપીએમસી જે કરોડો રૂપિયા જે પ્રજાના ટેક્સ અહીંયા ગવર્મેન્ટ આજે કરોડો રૂપિયા જે ગ્રાન્ટો ફાળવે છે, પણ તેમ છતાં પણ આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે કરોડો રૂપિયા જે એપીએમસીના નામે જે બજેટ આવે છે એ ચાવ કરી જાય છે. ખેડૂતોને કોઈ પણ જાતની આ યોજનાઓનો લાભ મળતો નથી. એટલે આ કરદા પ્રથા જે નર્મદા જિલ્લામાં હોય કે સમગ્ર ગુજરાતમાં હોય, ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, આ તાત્કાલિક ધોરણે બંધ થવું જોઈએ. જો આ બંધ નહીં થાય તો આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી સમગ્ર ગુજરાતની જેટલી પણ એપીએમસીઓ છે ખેડૂતોને સાથે રાખી અને હંમેશા ખેડૂતોના ખડે પગે ઊભી રહી ખેડૂતોને ન્યાય અપાવશે અને આ સરકાર સામે જ્યાં અવાજ ઉઠાવવાનો થશે અવાજ ઉઠાવશે, ખોટા કેસ કરશે તો ખોટા કેસો પણ અમે એક્સેપ્ટ કરી લઈશું અને ગોળીબાર કરવામાં આવશે તો અમે પહેલાં આમ આદમી પાર્ટીના તમામ ગુજરાતના સૈનિકો ગોળી ખાવા પણ તૈયાર છે. પણ ભારતીય જનતા પાર્ટી જે ત્રીસથી પાંત્રીસ પાંત્રીસ વર્ષથી જે આ ખેડૂતો સાથે અન્યાય કરે છે એ આવનારા દિવસોમાં બિલકુલ ચલવી નહીં લેવાય. નિરંજનભાઈ વસાવા, નર્મદા જિલ્લા પ્રમુખ. જય હિન્દ, જય ભારત.